જય ગજાનંદ, જય માતાજી. આ ચાર રાશિના લોકોએ પંદર ડિસેમ્બરથી થોડી કાળજી રાખવાની જરૂર છે. ચાર દિવસ સુધી, સોળ, સત્તર, અઢાર અને ઓગણીસ, આ ચાર દિવસ તમે સાવધાન થઈ જાજો, નહીતર તમારા માથે મોટી મુસીબતો આવી શકે છે. આર્થિક સંકટમાં તમે પડી શકો છો, કોઈ પણ તમારે નુકસાનીનો સામનો કરવો પડી શકે છે, કોઈ પણ કોર્ટ કચેરીના કેસોમાં તમે ઉલઝી શકો છો, કોઈ મોટા ઝઘડાઓ અથવા તો કજિયાઓ થઈ શકે છે, પારિવારિક સંબંધો પણ તમારા બગડી શકે છે અને કોઈને કોઈ રીતે તમારા જીવનની અંદર સંકટો આવી શકે છે. તો આ ચાર દિવસ તમારે પ્રભુમય બનવું જોઈએ. આ ચાર દિવસ તમારે કૃષ્ણ ભક્તિમાં લીન થવું જોઈએ, તમારી કુળદેવીની ભક્તિમાં તમારે લીન થવું જોઈએ. હાલતા ચાલતા, બેઠતા ઉઠતા, સભાન અવસ્થામાં, બેભાન અવસ્થામાં, નિંદ્રા અવસ્થામાં જેટલું થાય તેટલું તમારે પ્રભુની નજીક રહેવાનો પ્રયાસ કરવો જોઈએ. ઘરની નજીક કોઈ મંદિરો હોય તો એ મંદિરે જઈને તમારે બેસવું જોઈએ, મંદિરે બેસીને તમારે મંત્ર જાપ કરવા જોઈએ, નહીંતર આવનાર આ ચાર દિવસ તમારા માટે મોટી આપદાઓ, મોટી વિપદાઓ લઈને આવી શકે છે. તો કઈ છે એ ચાર રાશિ જેને આ ચાર દિવસ એટલે કે પંદર ડિસેમ્બર બે હજાર પચીસથી સોળ, સત્તર, અઢાર અને ઓગણીસ ડિસેમ્બર સુધી સાવધાની વર્તવાની છે? ચાલો જાણીએ. જાણતા પહેલાં કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને આ રાશિના લોકો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. પહેલી રાશિ છે મેષ, બીજી રાશિ છે વૃશ્ચિક, ત્રીજી રાશિ છે કુંભ અને ચોથી રાશિ છે મકર. તો આ ચાર રાશિના જાતકોએ આ સમય દરમિયાન કોઈ લોંગ ડ્રાઈવ ઉપર ન જવું જોઈએ. મોટા કોઈ બિઝનેસના વહીવટ હોય અથવા તો કોઈ પણ નાણાકીય વહીવટ હોય તો આ ચાર દિવસ એને થોડું સંભાળીને રહેવાની જરૂર છે. જય ગજાનન, જય માતાજી.